નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આજના આ ખાસ વિડીયોમાં. આજે આપણે વાત કરવાના છીએ એક એવા વ્યક્તિ વિશે જે આપણા જીવનનો સૌથી મજબૂત આધાર સ્તંભ છે, જેનો પ્રેમ કદાચ દેખાતો નથી પણ એની એક ઝલક પણ આપણને હજારો મુશ્કેલીઓ સામે લડવાની હિંમત આપી જાય છે. હા દોસ્તો, આજે આપણે વાત કરીશું આપણા પિતા વિશે. જરા તમારી આંખો બંધ કરીને વિચારો તો, બાળપણથી કોનો ચહેરો તમારા માટે હંમેશા એક અભેદ કવચ બનીને ઊભો રહ્યો છે? ક્યારેક એ ચહેરા પર લાગણીઓ ઓછી દેખાઈ હશે, કદાચ કડકાઈ પણ જોવા મળી હશે, પણ એની ઊંડી આંખોમાં આખા જીવનનો સાર છુપાયેલો હોય છે. એ ચહેરો છે તમારા પપ્પાનો ચહેરો. માની લો કે મમ્મીનો પ્રેમ તો એક વહેતું ઝરણું છે, જેની મીઠાશ હંમેશા અનુભવાય છે, પણ પપ્પાનો પ્રેમ એ તો જાણે કોઈ ખામોશ પહાડ હોય છે, ઊંડો અને અચળ. એ ક્યારે તમને મોઢેથી કદાચ નહીં કહે કે હું તને પ્રેમ કરું છું, પણ એનું દરેક કાર્ય, એની દરેક ચિંતા તમારા માટે જ હોય છે. એ આખું જીવન તમારા માટે સમર્પિત કરી દે છે. તમને યાદ છે જ્યારે તમે નાના હતા અને રોજ સવારે પપ્પા તમને સ્કૂલે મૂકવા આવતા? ક્યારેક એમની પાસે સમય ના હોય તો પણ એ થોડો સમય કાઢીને તમારો હાથ પકડીને સ્કૂલ સુધી આવતા. એમનો હાથનો સ્પર્શ તમને આખી દુનિયાની સુરક્ષાનો અહેસાસ કરાવતો હતો, નહીં? અને સ્કૂલના દરવાજે પહોંચીને એમનું એ સ્મિત જાણે આખો દિવસ તમારો સારો જાય એ માટેની શુભકામના હોય. અને રાત્રે જ્યારે તમે રમકડાથી થાકીને સૂઈ જતા ત્યારે પપ્પા તમારા માટે કંઈક ને કંઈક ખાવાનું લાવતા. ક્યારેક ચોકલેટ હોય, ક્યારેક તમારા મનપસંદ બિસ્કિટ હોય. એ નાની નાની વસ્તુઓમાં એમનો કેટલો બધો પ્રેમ છુપાયેલો હતો એ ત્યારે કદાચ તમને ખબર નહીં હોય. એ પોતે કદાચ ભૂખ્યા સૂઈ જતા હશે, પણ તમને ક્યારેય ભૂખ્યા નહોતા જોવા માંગતા. એ પોતે કદાચ આખા વર્ષ તૂટેલા ચંપલમાં સંતોષ માની લેશે, પણ તમને નવા બૂટ પહેરેલા જોઈને એમના ચહેરા પર જે સંતોષની સ્મિત હશે ને, એ દુનિયાની તમામ ખુશીઓથી મોટી હશે. એ જીવનભર આપણો છાયો બનીને રહે છે. પહેલાં તમારી નાની અમથી જીદ પૂરી કરવાની હોય કે પછી તમારા મોટા સપનાઓને સાકાર કરવાના હોય, તમારા પપ્પા હંમેશા સૌથી આગળ ઊભા રહે છે. ક્યારેક તમે એમના થાકેલા ચહેરાને ધ્યાનથી જોયો છે? કદાચ નહીં, કારણ કે એ પોતાનો થાક તમારી પાસેથી છુપાવે છે. એમને ડર લાગે છે કે ક્યાંક એમના બાળકોની આંખોમાં એક પણ આંસુ ના આવી જાય. જરા એ રાતો યાદ કરો જ્યારે તમારા પપ્પા મોડે સુધી જાગીને કામ કરતા હતા, ફક્ત તમારા ઉજ્જવળ ભવિષ્ય માટે. એ દિવસો યાદ કરો જ્યારે એમણે પોતાના કેટલાય શોખ, કેટલાય સપના બાજુ પર મૂકી દીધા, ફક્ત તમારા સપનાઓને પાંખો આપવા માટે. કદાચ આજે એમની જૂની વાતો તમને બોરિંગ લાગતી હશે, પણ એ વાતો એમની મહેનત અને સંઘર્ષની એવી કહાનીઓ છે જે સાંભળીને તમારી આંખો ભીની થઈ જશે.
એ તમને બતાવે છે કે આજે તમે જ્યાં ઊભા છો ત્યાં સુધી પહોંચવા માટે એમને કેટલા દુઃખો સહન કરવા પડ્યા છે, કેટલા પથ્થરો એમની છાતીએ વાગ્યા છે. પપ્પા તો આપણા જીવનરૂપી નાવના એવા કેપ્ટન છે જેના હાથમાં આપણી દિશાઓની દોરી હોય છે. એમના માર્ગદર્શન વગર આપણી કોઈ મંજિલ નથી હોતી. દોસ્તો, આજે જ્યારે તમે સફળ થાઓ છો ત્યારે એ વ્યક્તિને એક ક્ષણ માટે પણ ન ભૂલતા જેણે આ સફળતાની જમીન પોતાના લોહી પસીનાથી સિંચી છે. એ વ્યક્તિ જે પોતાની દરેક જરૂરિયાતોને ભૂલી ગયો હતો, ફક્ત તમને એક સારું અને સુરક્ષિત જીવન આપવા માટે. જો તમારા પપ્પા હજી પણ તમારી સાથે છે તો આજે જ બધું છોડીને એમને જોરથી ભેટી લો અને એમના કાનમાં ધીમેશથી કહો, પપ્પા, તમારા દરેક ત્યાગ માટે મારા દિલના ઊંડાણથી આભાર. એમને તમારા પ્રેમનો અહેસાસ કરાવો. એમને જણાવો કે એ તમારા માટે આ દુનિયામાં સૌથી કિંમતી છે અને જો હવે તેઓ આ દુનિયામાં નથી તો એમની યાદોને તમારા હૃદયમાં હંમેશા જીવંત રાખો. એમની એ સ્કૂલ મૂકવા આવવાની યાદો, રાત્રે ખાવા લાવવાની યાદો, એ દરેક નાની નાની પળને ક્યારેક ભૂલશો નહીં. એવી જિંદગી જીવો કે તમારી દરેક સફળતા, તમારી દરેક ખુશી એમના ઉપર આકાશમાં પણ ગર્વનો અહેસાસ કરાવે. તમારા દરેક સારા કામમાં એમનું નામ અમર રહે. યાદ રાખજો દોસ્તો, પપ્પાનો પ્રેમ એ એક એવો વિશાળ વૃક્ષ જેવો છે જે આપણને જિંદગીભર પોતાની છાયામાં રાખે છે. આપણી દરેક મુશ્કેલીને સહન કરે છે, પણ ક્યારેય પોતાના ઉપકારનો એક પણ શબ્દ નથી બોલતા. તો ચાલો, આજે આપણે સૌ આપણા એ મહાન પિતાને યાદ કરીએ અને એમના અમૂલ્ય અને ખામોશ પ્રેમને આપણા હૃદયમાં કાયમ માટે સાચવી રાખીએ. આ વીડિયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જો આ વાતોએ તમારા દિલને સ્પર્શ્યું હોય તો આ વિડીયોને જરૂરથી લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા ભાવસર વિચાર સાથે. ત્યાં સુધી ખુશ રહો અને તમારા પિતાને ખૂબ ખૂબ પ્રેમ કરો.